નમસ્કાર મિત્રો, હવે પછી થઈ જાવ તૈયાર, કારણ કે ગુજરાતની અંદર શરૂ થઈ ગયો છે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ. મોડી રાત્રિથી ગુજરાતની અંદર વરસાદી વાદળાઓની એન્ટ્રી થઈ છે ને ફરી એકવાર ચોમાસું બન્યું છે ભારે સક્રિય. કડાકા ભડાકા અને ગાજવીજ સાથે ગુજરાતની અંદર મિત્રો મેઘ સવારી આવી પહોંચી છે. તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજ રાત્રિથી ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદનું આગમન થયું છે ને હજુ મિત્રો 23મી જૂન અને રવિવારના દિવસે તો ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર ગાજવીજ સાથે જોવા મળશે ભારે વરસાદ. મિત્રો, આપણે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ ભારે વરસાદનો રાઉન્ડ હવે શરૂ થઈ ગયો છે. મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓથી જ રાત્રિથી જ મિત્રો વાદળો મધ્ય ભારત પરથી આવ્યા છે અને જેને લઈ કેટલાય વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટાની સાથે અત્યારે જોવા મળી રહ્યો છે ભારે વરસાદ. તો મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે ગુજરાતની અંદર આજથી શરૂ થનારો વરસાદનો આ રાઉન્ડ કેટલા દિવસ સુધી ચાલશે અને સૌથી મિત્રો અગત્યની આગાહી કે આજે 23મી જૂન અને રવિવારના દિવસે ગુજરાતના બપોરના સમયગાળા દરમિયાન સાથે જ સાંજના સમયગાળા દરમિયાન અને રાત્રિના થઈ કેટલા આગામી 24 કલાકની અંદર કેટલા વિસ્તારોની અંદર વરસાદ ધોઈ નાખશે, આ તમામ અપડેટ આપણે જાણીએ. પહેલાં મિત્રો, તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો, ભારતની અંદર ગુજરાતના દરિયાકાંઠા સુધી આવેલું ચોમાસું નિષ્ક્રિય બન્યું હતું, પરંતુ અત્યારે બંગાળની ખાડીમાંથી ઉડતા ઉડતા આવી રહેલા ભેજવાળા પવનો અને વાતાવરણની અંદર જે પ્રકારે મિત્રો અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની વચ્ચે ટૂંક જ આગામી કલાકોની અંદર એક મોટું સર્ક્યુલેશન બની જશે. આપને જણાવી દઈએ તો અરબી સમુદ્રથી લઈ આ રીતે ભારતના મધ્ય ભારતના વિસ્તારો અને બંગાળની ખાડી આ વિસ્તારોની અંદર એક મોટું બહોળું સર્ક્યુલેશન બનશે. આ સર્ક્યુલેશનની અંદર મિત્રો બંગાળની ખાડીના પવનો અને અરબી સમુદ્રના પવનો આ બંને ભેળા થશે અને વચ્ચે હશે આપણું ગુજરાત, અને જેને લઈ ગુજરાતની અંદર હવે પછી મિત્રો ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો, 22 તારીખની મોડી રાત્રિથી જ રાજ્યના કેટલાય વિસ્તારોમાં મધ્ય ભારત લાગુના વિસ્તારો પરથી આવનારા વાદળો કે જેને લઈ તમે અહીં જોઈ શકો છો વડોદરાના સાવલી આજુબાજુના વિસ્તારો, આ સાથે નર્મદાના રાજપીપળા, ભરૂચ આ વિસ્તારોની અંદર મિત્રો વાતાવરણમાં પલટો આવ્યો. તો બીજી તરફ પંચમહાલ, ચાંપાનેર, છોટાઉદેપુર આ સાથે જ ગોધરા લાગુના વિસ્તારોની અંદર ગાજવીજ રાત્રિ દરમિયાન થઈ રહી છે. તો મિત્રો હવે આપણે જાણીએ તો 23મી જૂન અને રવિવારના દિવસે ગુજરાતના કયા વિસ્તારોની અંદર હજુ ભારે વરસાદની રહેશે આગાહી. સૌથી પહેલાં વહેલી સવારની અપડેટ જણાવીએ તો મિત્રો વહેલી સવારે દક્ષિણી ગુજરાતની અંદર વલસાડ, વાપી, ડાંગ, સાપુતારાના વિસ્તારોની અંદર હળવા વરસાદની આગાહી વહેલી સવારથી જોવા મળી રહી છે.
મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે અત્યારે મધ્ય ભારત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ લાગુના બોર્ડરના વિસ્તારો હોય, આ મેદાની પ્રદેશો ઉપર અપર લેવલ ઉપર મિત્રો 700 એચપીની ઊંચાઈ અને 850 એચપીની ઊંચાઈ, એટલે કે મિત્રો નીચલા અને મિડ લેવલના જે પવનો છે જેની અંદર ભારે ભેજનું પ્રમાણ અને સર્ક્યુલેશન બનશે. અને અત્યારે પણ આ એક ધીમે ધીમે આ સર્ક્યુલેશન રચાવાની શરૂઆત થઈ ગઈ છે અને આગામી કલાકોની અંદર આ સર્ક્યુલેશન આ રીતે એક બહોળું સર્ક્યુલેશન બનાવશે અને ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પણ શરૂ થશે વરસાદ. મિત્રો, 23 તારીખના બપોરના સમયગાળાની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો બપોરના સમયગાળા દરમિયાન ભાવનગરના, અમરેલીના અને ગીર સોમનાથ સહિત જૂનાગઢના ગ્રામ્ય પંથકો હોય કે જ્યાં મિત્રો ગાજવીજ સાથેનો શરૂ થશે વરસાદ. 23 તારીખની વહેલી સવારના સમયગાળા દરમિયાન બફારાનું પ્રમાણ જોવા મળે ને ત્યારબાદ બપોર બાદ મિત્રો ભાવનગરની અંદર મહુવા, તળાજા, પાલીતાણા, સાવરકુંડલા, રાજુલાના ગ્રામ્ય પંથકોથી લઈ જૂનાગઢના દરિયાકાંઠાના કેશોદથી ગીર સોમનાથના ઉના, વેરાવળ, કોડીનાર સુધીના વિસ્તારો હોય સૌરાષ્ટ્રના કે બપોરના સમયગાળા દરમિયાન મિત્રો ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો 23મી જૂનના બપોરના સમયગાળા દરમિયાન ખાસ કરીને બપોરના સમયગાળા બાદ એટલે કે 3 વાગ્યાના સમયગાળા દરમિયાન સુરત જિલ્લાની અંદર તાપી, વ્યારા, નર્મદાના રાજપીપળાથી લઈ મિત્રો દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ, આ સાથે જ આહવા, નવસારી આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદના વિસ્તારો વધે અને ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળે. તો બીજી તરફ મિત્રો સાંજના સમયગાળા દરમિયાન તો સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં પલટો આવે. સૌરાષ્ટ્રની અંદર સાંજના 5થી 6 વાગ્યાના સમયગાળા દરમિયાન રાજકોટના ગોંડલ લાગુના વિસ્તારો હોય, આ સાથે જસદણ, બોટાદ, અમરેલીના છૂટાછવાયા વિસ્તારો, આ સાથે જૂનાગઢની અંદર પણ 23 તારીખે મોડી સાંજ દરમિયાન વરસાદનું જોર વધે. મોટાભાગે લગભગ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર મિત્રો સાંજના સમયગાળા દરમિયાન ગાજવીજ સાથેના અમુક વિસ્તારોમાં ભારે તો અમુક વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો સાથે જ મધ્ય પૂર્વ ગુજરાતની અંદર પણ મિત્રો મોડી સાંજ દરમિયાન અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, ખેડા, આ સાથે જ મહીસાગર, અરવલ્લી, ઉત્તર ગુજરાતના બનાસકાંઠાથી લઈ સાબરકાંઠાના જે વિસ્તારો છે જેમાં પાલનપુર, ખેડબ્રહ્માથી લઈ મહીસાગર સુધી મહેસાણાની અંદર આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદનું જોર 23મી તારીખે ભારે જોવા મળે તેવી શક્યતા રહેલી છે. અને 22 તારીખની જેમ જ મિત્રો મોડી સાંજ એટલે કે રાત્રિના 9થી 10 વાગ્યાના સમયગાળા દરમિયાન જે સર્ક્યુલેશન અત્યારે મિત્રો દક્ષિણી ગુજરાત અને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોમાં સક્રિય જોવા મળી રહ્યું છે, એ સર્ક્યુલેશન વધારે નીચે આવશે ને જેને લઈ મિત્રો સાંજથી લઈ મોડી સાંજના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રની અંદર પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાત સહિત મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર ફરી ફરી મિત્રો થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદ મોડી સાંજ દરમિયાન જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. જૂન અને રવિવારના દિવસે સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો સહિત ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. અને મિત્રો, ખેડૂતો કેટલાય દિવસોથી જે વરસાદની રાહ જોઈ રહ્યા હતા એ હવે પછી મિત્રો ગુજરાતની અંદર શરૂ થવા જઈ રહ્યો છે. અને ગુજરાતના ખેડૂતો માટે આપને જણાવીએ મિત્રો, આ વરસાદનો રાઉન્ડ 23 જૂનથી લઈને 30 જૂનની વચ્ચે ભારે ચાલશે, જેમાં આવનારી 30 તારીખ સુધીની અંદર ગુજરાતના લગભગ 70% સુધીના વિસ્તારોની અંદર સારા વાવણી લાયક સુધીનો વરસાદ જોવા મળશે. મિત્રો, આ વરસાદના રાઉન્ડની અંદર કચ્છને ઓછો લાભ મળશે, તેમ છતાં પણ આ વિસ્તારો હશે કચ્છના કે જે આડાઅવળા દિવસો હશે, જે ભારેથી અતિ ભારે વરસાદના આ રાઉન્ડમાં હળવાથી લઈ મધ્યમ વરસાદની આગાહી કચ્છની અંદર પણ રહેલી છે. ને મિત્રો, આપને જણાવીએ 24 તારીખે પણ ગુજરાતના વિસ્તારો વધશે. ખાસ કરીને 24 તારીખે આપ અહીં જોઈ શકો છો, મુંબઈ, ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ભારે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. અને જેને લઈ મિત્રો 24 તારીખ અને 25 તારીખે આપ અહીં જોઈ શકો છો કે જે સર્ક્યુલેશનની અસર સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર થાય અને જેને લઈ વલસાડ, નવસારી, સુરતથી લઈ ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોની અંદર મિત્રો 25 તારીખ સુધીની અંદર ભારેથી અતિ ભારે વરસાદના વિસ્તારો આગાહીમાં આવે અને અમુક વિસ્તારોની અંદર તો નદી નાળા છલકાઈ જાય એવા પણ વિસ્તારો હશે મિત્રો, કારણ કે ગુજરાત ઉપર હવે પછી ચોમાસું ભારે સક્રિય બન્યું છે ને આ જે સર્ક્યુલેશન બંગાળની ખાડી અને અરબી સમુદ્રની વચ્ચે બનશે, જેમાં સૌથી વધુ લાભ એ રહેશે કે બંગાળની ખાડીના મોસમી નૈઋત્યના પવનો ગુજરાત ઉપર આવશે અને ગુજરાતની અંદર તમામ વિસ્તારોની અંદર મિત્રો આ વરસાદ જોવા મળશે. તો ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો આ રાઉન્ડ હવે પછી શરૂ થવા જઈ રહ્યો છે. તમામ દિવસોની અંદર ધીમે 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 ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે અને જેમ જેમ 24 તારીખ, 25 તારીખ, 26 તારીખ એમ તારીખો આગળ વધતી જશે એમ ગુજરાતના વિસ્તારો અને વરસાદની તીવ્રતામાં વધારો થતો જશે. જેમાં 28 તારીખ અને 29 તારીખે તો ફરી ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોમાં મેઘ તાંડવ થાય એવી પણ શક્યતા જોવા મળી રહી છે. તો આ રીતે મિત્રો આ વરસાદનો રાઉન્ડ 5 જુલાઈ સુધી એટલે કે જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહ સુધી ચાલે તેવી શક્યતા રહેલી છે. અને તે આગાહીના આ દિવસોમાં જુલાઈના પ્રથમ સપ્તાહ સુધીની અંદર તો ગુજરાતના લગભગ તમામ વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ મિત્રો આ રાઉન્ડની અંદર થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. તો હવે પછી મિત્રો જે પણ લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે વરસાદ આવશે, હવે થઈ જાવ તૈયાર, કારણ કે ગુજરાતમાં આવી રહ્યો છે વરસાદ. ચોમાસાનું ધમાકેદાર આરંભ મિત્રો ગુજરાતની અંદર હવે થશે.
એક પછી એક દિવસોની અંદર તમામ વિસ્તારોમાં વરસાદ આવશે. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, પળે પળની તમામ માહિતી આપીશું. આ સાથે આપને એ પણ જણાવી દઈએ મિત્રો વચ્ચે કે અરબી સમુદ્રનું અત્યારે તાપમાન વધતું જોવા મળી રહ્યું છે અને જેને લઈ ગુજરાતની અંદર આ વરસાદનો રાઉન્ડ ગાજ વીજ સાથેનો રહેશે, વીજળીના કડાકા જોવા મળશે, માટે સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. આવજો મિત્રો, જય હિન્દ, જય ભારત.